જય માતાજી મિત્રો, અમારા નવો વળોગડીઓમાં બનતા રહેજો. અમે જઈ રહ્યા છે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રતનપુરા ગામમાં એવા હનુમાનજીના ધામમાં. આ છે અમારા ગામના જોગમાયાનું મંદિર. આ છે હનુમાનજીની મૂર્તિ અને હોય પાણીની ચકલીઓ આવેલી છે પાણી પીવા માટે. આ છે ચબૂતરો. આ છે હનુમાનજીની મૂર્તિ. ખાઈ રહ્યો છે. ઉતાવળ ખા. હવે હજી ઉતાવળ ખા. ખાવ ઉતાવળ. એ લક્ષણ ઉપર ચડે, લક્ષણ ઉપર. હેડ હવે ભાઈ, અમે પહોંચી ગયા છે રાજધાની હોટલે. રાજધાની હોટલે બે લક્ષણ એક હાથી હિંચકો જગ્યા ખાધો. જો આ છે રાજધાની હોટલ. અમારા ગામમાં હાઈવે પર રાજધાની હોટલ આવેલી છે. તમે આમ બાજુ આવો તો આ રાજધાની હોટલની મુલાકાત લેજો.
देखो, दिख भी पड़ा है, ये है रमकड़ा भी ये न हो इतना बगीचा है।
આ હોટલ આવેલી છે રાધનપુર પાલનપુર નેશનલ હાઈવે પર, જેનું સરનામું છે બનાસકાંઠાના કાંકરેજ તાલુકા શેખલા ગામમાં બસ સ્ટેન્ડથી 100 મીટર દૂર. આ હોટલની મુલાકાત જરૂર લેજો. આવી ગયા છે હનુમાનજીના ધામમાં. આ છે કબૂતરો. જો હોય પકોડી, લારી, સમોસા બધું મળે છે. આ છે વડલો. આ છે પાણીનો ટાંકો. આ જો છોકરો કૂદી રહ્યો છે. આ છે પંચમુખી હનુમાન દાદા દુગાવાડા.
રામ રાજા રામ સીતા રામ, રામ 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 રાજા રામ સીતા રામ. રઘુપતિ
જીગા, દર્શન કર્યા?
રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
જીગા ઊભા થાય. થોડા આપણે જઈએ બગીચામાં. બગીચામાં જતા હોય, બગીચામાં જઈએ. આ ગેટ છે બગીચામાં જવા માટે. રેલો વાસીને જવાનું. આગે છે એક બગીચો.
એક જણા સાહેબ ને ના હતા. ये પન્ના કાકા ને સાહેબ બધાને હાડ્યો.
જીગવા થઈ રહ્યા છે લક્ષણી ખાવા. ચડ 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 ચડ. બધા જઈએ બધા તો ખામો બેઠો બેઠો બેઠો.
મને ખબર.
ફેર પાછા આવીએ ને ચડ થઈને વાજો.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે.
વાહ, ચડ થઈને ચડ થઈને ચડ થઈને લ્યા. પેલા બધા મારે આવે રોશી બધાને મને લા ફોનમાં. આ જીગો મારે લક્ષણ ખાવે છે પણ શરમાય છે.
ના તે મન અવળે અવળે હેડા ભાઈ.
હવે અત્યારે પેલા પગ ભાગશે પર હતા. હળો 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 હળો. ભાજે પગ. જીગો મારે પગ ભાજી ગયો છે. આ પદો લક્ષણી ખાવા આવેલા છે. હેડ દે હેડ ખાવા લક્ષણી પાછળ થઈને આ સાડે ને સાડે ચડી થઈને પદો લક્ષણ ખાવા આવેલા છે. જોઈ લો.
મારે નક્કર નહીં ખાવી. હું તો ગોલા ખાવી.
હવે અમારે જીગાનો વારો પૂરો છે ને બધાનો વારો બધા હવળા પેણ પડે એવું છે પાછું.
એ બધા ઓલા ખાધી હો પણ. ઉએ હું વાંચું.
હવળા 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 એકદમ ના યાર કો હવળા તો એવું છે.
મને ઉતરવા દે.
બધા કો હવળા ઉતર હવળા મો.
ભાઈ આમાં પડું.
હવળા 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 હવળા. જય માતાજી મિત્રો, અહીં અમારો વ્લોગ પૂરો થાય છે.